યુવા ઉદ્યોગ સાહસિક સતીશ હિરપરા સંચાલિત ઇવેજ ગ્રુપ દ્વારા વૃક્ષો વાવીને ચાર ચાર સિદ્ધિઓ હાંસિલ કરી છે. ગત 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના ટૂંકા સમયમાં 11,111થી વધારે વૃક્ષો વાવીને સિદ્ધિઓ હાંસિલ કરી છે. 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષો વાવીને Golden Book World Record, India Book World Record સર્જ્યો છે. તે ઉપરાંત Asia Book of World Record, Universal Amazing World Record A record બુકમાં નામ ઉમેર્યું છે, જેથી સુરતનું અને ગુજરાતનું નામ રોશન થયું છે.
ચોમાસામાં ઠેર ઠેર વૃક્ષારોપણના તાઇફાઓ થતા હોય છે, ત્યારે આ ચીલાચાલુ દેખાડાથી બહાર આવીને સુરતના યુવાને પોતાની ટીમ સાથે મળીને વૃક્ષારોપણ જ નહીં પરંતુ તેની માવજતનું બીડું ઝડપ્યું હતું. ગત 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના ટૂંકા સમયગાળામાં, એટલે કે 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષો રોપ્યા હતા, જેથી યુવાનના નામે ચાર રેકોર્ડ પણ નોંધાયા છે. ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાના વૃક્ષારોપણના આ ભગીરથ કાર્યની નોંધ લઈને Golden Book World Record, India Book World Record, Asia Book of World Record, Universal Amazing World Record A record બુકમાં નામ ઉમેર્યું છે. સતીશ હિરપરાએ કહ્યું કે કોરોના કાળ દરમિયાન ઓક્સિજન બાબતે વિશ્વભરમાં વૃક્ષોના વાવેતર અને જતન માટેની બાબત સૌથી આગળ ઉભરીને આવી હતી, ત્યારે અમે પર્યાવરણ માટે કંઈક કરવા માંગતા હતા, જેમાં અશ્વિનભાઈ સુદાણીના માર્ગદર્શન હેઠળ આ પ્રવૃત્તિ કરવામાં આવી છે.
આજે મને બહુ હર્ષ લાગણી અનુભવું છું કે મારી કંપની દ્વારા અને મારી ટીમ દ્વારા આજે ચાર ચાર એવોર્ડ મને પ્રાપ્ત થયા છે. 11,111થી વધુ વૃક્ષારોપણ કરી સુરત શહેરને ગ્રીનરી શહેર બનાવવામાં અમે સફળ થયા. એ બદલ Golden Guinness Book of Record, India Book of Record, Universal Amazing of Record દ્વારા અમને ચાર ચાર એવોર્ડ પ્રાપ્ત થયા છે. વૃક્ષારોપણ કર્યા એનો એક મેં આર્ટિકલ જે વાંચ્યો હતો, એ આર્ટિકલમાં એવું હતું કે આવનારા ભવિષ્યમાં બાળકોને ધન દોલતનો વારસો આપતા હોય છે આજની પેઢીઓ, પણ એક એવી લાઈન પણ હતી કે આવનારા પેઢીઓને કંઈક ને કંઈક સારું આપવું હોય તો પૈસા કરતાં વૃક્ષારોપણ હશે. ઓક્સિજનની સૌથી વધુ જરૂરિયાત આવનારા સમયમાં પડવાની છે, તો અમને એ હેતુથી પર્યાવરણ ગ્રીનરી માટે વૃક્ષારોપણનો વિચાર આવ્યો.
વેલંજા અને નવા આઉટર રિંગ રોડ વિસ્તારમાં વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેમાં પાલિકા દ્વારા વૃક્ષો આપવામાં આવ્યા છે. સાથે જ ઓક્સિજન આપતા વૃક્ષોનું નર્સરીમાંથી ખરીદી કરીને રોપણ કરવામાં આવ્યું છે. આ વૃક્ષોના જતન માટે 150 જેટલા યુવાનોની ટીમ પણ કામે લાગી હતી, જે દર અઠવાડિયે મોનિટરિંગ પણ કરતી હતી. વૃક્ષોને પાણી આપવાની વધુ વરસાદ હોવાથી જરૂર નહોતી જણાય તેમ છતાં તમામ તકેદારી રાખવામાં આવી હતી.